જય શ્રી ગણેશાય નમઃ, જય શ્રી મેલડી માતાએ નમઃ. અમે એક ગરીબ માજી છીએ બાજુના ગામ રવિયાણામાં, તો અમે એમને કરિયાણા કીટ આપવા જઈ રહ્યા છે બધા મિત્રો, અમારી Shree meladi foundation team. એટલે મિત્રો, અમારા વિડીયોમાં તમે બને રહેજો અને જેટલું બને એટલું આ વિડીયો શેર કરજો. અને કોઈ જરૂરિયાતમંદ કોઈ બી હોય, કોઈ માણસ હોય તો અમને જાણ કરજો, તો અમારાથી બનતી અમે સેવા કરીશું. કરશું ને ભાઈઓ? મિત્રો, અમે રવિયાણા ગામમાં આવી ગયા છે અને ભીખીમાને માજી છે, ભીખીમા નોમ છે, એમને આપણા કરિયાણા કીટ લાયા છે, હાલવાની છે. બચારાને કોઈ છે નહીં આધાર, એટલે આપણે એમને કરિયાણા આપીએ એટલે એમને રાહત થાય. એટલે આપણે ભીખીમાં ઘેર જવાનું છે. Atul ભાઈ, થોડો આપણે આ લઈ લો, આ લઈ લો. માજી મજામાં?
મજામાં.
નમસ્તે માજી. ના ભૂલ આગું પાગે તમારે.
બસ બટા બસ.
અમે તમારા માટે કરિયાણું લાયા છે, જે બને અમે સેવા તમારી કરવા આવ્યા છો.
હા, ભગવાન તમારું સારું કરે.
માજી, ચમ કે અમને પાડ મળી હતી કે માજી બાપડા એ એકાવાયા છે, એકાવાયા છે, એટલે એમને કે જરૂરી છે.
એકલા છે, એકલા છે સાહેબ, કોઈ નહીં. જો આ હું તમે અમારા દીકરા, નેચી તાકું છું ધરતી, ઊંચું તાકું છું આપશે.
આમાં
ભગવાનના આશ્રય છું, એક તમારા ગામને ને તમારા હવનો આશ્રય.
બરાબર બરાબર.
આ બીજું કોઈ મારે નથી સાહેબ.
માજી, આપણે ઓય આવો બે, હું તમને બધી વસ્તુ બતાવું. બે ઓય, બે બે ઓય, બે ઓય, બે
અરે પગે ભાઈ હેડા,
જાળી બે, જાળી બે, જાળી બે, જાળી.
પગે હેડાય નહીં.
હા માં. બીજું માજી, હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી, બરાબર?
બીજું કોઈ. હા હા હા.
હવે હું આવી ગયો છું, તમારે કોઈ ચિંતા કરવાની નથી રે. અને હું બાજુના ગામનો જ છું, તમારો છોકરો જ માનવાનો મને.
ના કીધું કે આ તમે મારા છોકરા, નીચે તાકશો તો આ જમીન ભાળે છે, ઊંચું તાકશો તો આભું ભાળે સાહેબ.
હા, સાચું.
મારે બીજું કોણ હતો?
માજી, આ 10 કિલો આ આટો છે, બરોબર?
હા હા
તૈયાર જ આટો તમારે સીધો ઘઉંનો.
હા હા
અને આ બધું કરિયાણું જોવે.
હા
એ આ મરચું છે, આ બધી દાળો છે, આ ચોખા છે, લહણ છે, આ ખોડ છે, આ ચા છે, આ દાળ છે, આ ગોળ છે, આ તમારે ઘી છે, આ આખા મગ છે અને આ બધો મસાલો છે, બરાબર?
હા હા હા
અને આ તેલનું ડબલું છે અને આ તૈયાર લોટ છે, બરાબર?
હા. ભગવાન તમારું સારું કરશે.
ભગવાન તો કરશે માજી, પણ તમે આશીર્વાદ આલો કે અમે ઘણાય તમારા જેવા હોય અમને અમે સેવા કરી શકો, બરાબર?
સારું, ભગવાન તમારું સારું કરશે, સેવા કરશે, તમને મેવા મળશે.
હા, એ તો છે માજી, એ તો ભગવાન હવનો છે.
હા, ભગવાન તમારું, ભગવાન રે. તમે સમજો માણસો, આજે જેના ઘરે ધર્મમાં જીવ છે ને એને પણ ભગવાન હાલે છે, બહારથી ઘરે લાવે છે ભગવાન કે આનો જીવ છે ધર્મવાળો, સારું જ રાખે હો.
હા હા, હોવે હોવે, હા હા હા, હોવે, એકદમ સારી રાખે. અને અમને તમને મળીને ખૂબ ખુશી હતી, ખૂબ એટલે ખૂબ.
તો અમે ના કીધું કે તમે અમારા દીકરા છો, મારે કયો દીકરો છે?
હા, ના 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 માજી, ચિંતા ના કરશો,
દીકરો નહીં. તો આવતા ને આવતા ના કીધું કે તમે અમારા દીકરા,
ના ચિંતા ના કરશો, માતાજી ભગવાન હવનું સારું કરશે, બરાબર?
એટલે હમણાં સારું જ કરે હંમેશા.
હા,
જો મારામાં મારા પણ હતું તો મને ગામમાં બાપડા કોઈ ના નથી પાડતા, આલે બેલે ના હોય ને તો કે લ્યો.
હોવે, હમ હમ હમ, હોવે
અને આ મારા પણ હતું, તમે તમને ભલામણ તો આલી ને ગમે એને ગમે એને કે તમે અહીંયા આલજો, તો એ તો આ મોહ મારું એક જ ઘર હાસું હતું, મારો દીકરો હતો પરણાવી પણ એ નથી કોઈ વાત એને નથી પકડી.
હોવે હોવે હોવે, આવજો. હોવે હોવે, હા હા
આજ દાડા સુધી આમ દારૂડિયો હતો, પણ એ કોઈથી બગાડ્યું નથી, કોઈ દાડ કોઈ ખોટી વાત નહીં.
હા, હોવે હોવે,
અને મારા ઘરથી ગાડી હાંકતા હતા, એ ભાઈ હોય એવું કહો કે દારૂડિયા હતા, એટલે એને ચેડે તો 18 ફરતા હોય.
હા, હમ, હોવે, હા હા, હા શું,
હા, એટલે ઘર હમ ન જોયું.
હમ હમ,
તારા તારા મારું દુખી છું હું, નક હું શેની દુખી હું?
હા શું માજી, હા
અને ચેડે દીકરો એવો પાક્યો તો આ તાર હું દુખી, નક હું શેની દુખી હું?
હોવે,
મારા ઘરે ના હોય ને આવું હોય. અને ભગવાનના આ કિસ્મતની વાત છે. આપણા કિસ્મતમાં ભગવાને લખ્યું કે તારે આ વાટે દુઃખ પડશે, આ વાટે દુઃખ પડશે, આ થશે, તો એ પ્રમાણે આપણે થાય તો આપણે ભોગવવું પડે.
હમ હમ, તો ભોગવવું પડે, સાચી વાત.
એટલે આપણા કિસ્મતના દોહ, હવે કોઈના દોહ તો કઢાય નહીં.
ના, જો મિત્રો, આપણી સમાજમાં અત્યારે દારૂનું વ્યસન વધારે થઈ ગયું છે.
થઈ ગયું છે.
અને નાના નાના છોકરા દારૂ પીવા માંડ્યા છે ને આવા માવતરની સેવા કરતા નહીં. આવા માવતર રઝળી પડે છે. જુઓ, એટલે તમે અત્યારે જો પીતા હોય ને તો બંધ કરી દેજો અને આવા માવતરની સેવા કરજો તો ભગવાન રાજી થશે.
હા, મા બાપાની સેવા કરો, મા બાપાની.
હા, મા બાપાની સેવા કરો. આ જો માજી બાપડે કેટલો દુખી છે. ઓહ, જય માતાજી મિત્રો, જય માતાજી. હવે અમે અવનવા આવા નવા અમે અવનવા સેવાના વિડીયો કરવાના છીએ, એટલે તમે વિડીયોમાં હંમેશા બન્યા રહેજો. અને કોઈ જરૂરિયાતમંદ હોય તો મને જરૂર સંપર્ક કરજો મારો, તો હું એમને બનતી સેવા હું પૂરી પાડીશ, હું અને મારી Shree meladi foundation team. જય માતાજી, જય માતાજી.
જય માતા.